Arvalli જિલ્લામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મગફળી, સોયાબીન, કપાસ સહિતના પાકોમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો, ત્યારે સરકાર દ્વારા સહાય માટે સર્વેની પણ જાહેરાત કરવામાં આવી છે. પણ સર્વેમાં 7/12ના ઉતારા ઓનલાઈન નહીં નીકળતા ખેડૂતો પરેશાન બન્યા છે. તંત્ર દ્વારા માત્ર એક દિવસમાં ઉતારા જમા કરાવવા માટે તેઓને અપીલ કરવામાં આવી. મોડાસાના બોલુંદ્રા તેમજ શામળાજીના વાંદિયોલ ગામ ખાતે ખેડૂતોએ પોતાની પરેશાની દર્શાવી હતી. ગ્રામ પંચાયતમાં કમ્પ્યુટર પર સર્વર ખોટકાઈ ગયા. છેલ્લા 20 દિવસથી આ મુશ્કેલી આવી રહી હોવાનો દાવો પણ કરાયો. પાક નુકસાની બાદ ડોક્યુમેન્ટનું લાંબુ લિસ્ટ ખેડૂતોને પરેશાન કરી રહ્યું છે, ત્યારે હવે સર્વરમાં ખામી સર્જાતા ઉતારા ન નીકળતા ખેડૂત મોટી મુશ્કેલીમાં મુકાયો છે.
એટલે જ્યારે ખેડૂતોને આવું બધું આવે ત્યારે ખેડૂતોને જ્યારે ઉતારા કાઢવાનો એ વખતના સર્વર સરકાર સર્વર ડાઉન થઈ જાય છે સરકારી, એટલે ઉતારા નહીં કરતા જ નથી.
કેટલા દિવસમાં ઉતારા જમા કરાવવાના?
આ ગ્રામ સેવકનું કહેવું એવું છે કે ઉતારા જમા કરાવો, પણ અમારે ઉતારા નીકળો તો જમા કરાવીએ ને.
કમોસમી વરસાદના કારણે રાજ્યમાં સોયાબીન અને મગફળી સહિતના પાકોમાં જે જગતનો તાજ છે તે જગતના તાજને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સરકાર દ્વારા જે પાક નુકસાનીનો સર્વે કરવાની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ જે પાક નુકસાની માટે જે ખેડૂતો છે તેમને એક જ દિવસમાં 7, 12 અને 8ના ઉતારા છે તે જમા કરાવવાનું કહેવામાં આવ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે પંચાયત છે તે પંચાયતોમાં જે સર્વર છે છેલ્લા 20 દિવસથી આ સર્વર ડાઉન હોવાના કારણે 7, 12 અને 8ના ઉતારા માટે ખેડૂતોને જગ્યાએ જગ્યાએ રજડપાટ કરવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતોમાં હાલ ચિંતા સતાવી રહી છે કે 7, 12, 8નો ઉતારો જમા નહીં કરાવે તો તેમની જમીનનું જે સર્વે કરવામાં આવનાર છે તે સર્વે નહીં થાય અને જે પાક નુકસાનીનું વળતર છે તે વળતર નહીં મળે. તે માટે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે કે સરકાર દ્વારા આજે સર્વર છે પંચાયતોનું તે સર્વર જલ્દીથી ચાલુ કરવામાં આવે ને તેમને 7, 12, 8 ઉતારા મળે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. સમીર બલો, tv13gujarati, હકથી ગુજરાતી, Arvalli.
ઉતારા પહેલાં માગે છે. ઉતારા એક તો એનાથી ચાલતું નથી, ઉતારાનો બહુ પ્રોબ્લેમ આવે છે. ત્યાં જઈએ એટલે ઓનલાઈન પેમેન્ટ માગે છે. નેટવર્કનો એટલા દોધ્યા છે કે કોઈ જગ્યાએ નેટવર્ક સરખું આવતું નથી. તો અમારે ઉતારા કાઢીને કઈ રીતે આપવા? આગળ સિઝન આવી ગઈ છે ઘઉં વાવવાની. હવે ખેતરમાં પેલા લોકો આવીને સર્વે કરી દો તો હટાવીએ અને ઘઉં વાવીએ કે વાવેતર જ્યારે કરવું ત્યારે અમારે વાવેતર કરવા માટે બહુ મુશ્કેલી પડી છે. તો આનો યોગ્ય નિકાલ લાવે અને જેમ બને એમ આ સર્વેનું પતાવીને આગળ કાર્યવાહી કરે.
કમોસમી વરસાદના લીધે નુકસાન થયેલું છે, એના માટે ખેડૂતોના દાખલાની ખૂબ જરૂરિયાત છે. એટલે એના માટે ખેડૂતો વારંવાર અહીંયા ધક્કા ખાતા હોય છે, જેથી કરીને આ સર્વર ચાલુ થઈ જાય એ કેવું છે. બીજું કે ક્યાંક સરકાર આ ખેડૂતોને હાથે કરીને હેરાન કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે, કેમ કે આ સર્વર ડાઉન થવાના લીધે ખેડૂતો સમયસર એમના ઉતારા જમા ના કરાવી શકે તો પછી પાછળથી કંઈ પ્રશ્નો ઊભા થશે તો એમને વળતર મેળવવામાં પણ તકલીફો પડશે એવું હાલ દેખાઈ રહ્યું છે. એટલા માટે સર્વર તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે અને આજે ગુજરાતના ખેડૂતો ઉપર આજે આપત્તિ આવી છે એમાંથી એમને છુટકારો મળે, જેથી આ સરકારે તાત્કાલિક ધોરણે વિચારવું જોઈએ અને ગોળ ગોળ વાતો કરવાની બંધ કરવી જોઈએ.